આણંદનાં વલ્લભ વિદ્યાનગર ખાતે ભગવાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી. તો વલ્લભ વિદ્યાનગરમાં ભાઈકાકા સ્ટેચ્યુ પાસેથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી, જેમાં સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ સહિત અગ્રણીઓ દ્વારા ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ શોભાયાત્રા પ્રસ્થાન કરી હતી કે જેમાં માથા પર ભગવો સાફો બાંધીને અગ્રણીઓ ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં જોડાયા હતા.
આજ રોજ ram navami છે. રામ ભગવાન અયોધ્યામાં પહેલી વાર એવું હશે કે 22મી જાન્યુઆરીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી પહેલી ram navami છે. પૂરા ભારત દેશમાં ગામડા ગામડાઓમાં રામ મંદિરમાં શોભાયાત્રા નીકળી છે. રામ ભગવાનને સૌએ પ્રાર્થના કરી છે, પૂજા કરી છે. આણંદ જિલ્લાના સૌ નાગરિકોને રામનવમીની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવતા વર્ષો ભારત દેશના વિશ્વગુરુ તરફ જ્યારે દેશ જઈ રહ્યો છે અને રામમય દેશ બની રહ્યો છે, ત્યારે જેની પણ પોતાની મનોકામના છે, સર્વની મનોકામના પૂર્ણ થાય અને ભારત દેશ વિશ્વમાં જે રીતે વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે, વિકસિત ભારત બને અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતનો દેશ બનાવવા જઈ રહ્યો છે, દેશની જનતાને જે રીતની દેશ જોવે છે એ રીતનો દેશ બને એવી ભગવાન રામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
આજે વિશ્વમાં આરાધ્ય દેવ ભગવાન રામનો આજે જન્મદિવસ છે, પ્રાગટ્ય દિવસ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં એક નવો હર્ષોલ્લાસ જાગી રહ્યો છે. ભારત માટે આ ram navami ખૂબ જ મહત્ત્વની એટલા માટે છે કે 550 વર્ષ પછી વિશ્વ નેતાને ભારતીય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં ભવ્યથી ભવ્ય રામલલ્લાજીનું મંદિર બાંધીને ત્યાં ભગવાન રામજીની સ્થાપના કરી છે. આજે રામનવમીના દિવસે ભગવાન રામજી સમગ્ર વિશ્વને અને ભારત દેશના 140 કરોડ દેશ લોકોને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારે ભારતના સર્વ પ્રજાજનોને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.